બે હજાર ચોવીસના વર્ષની વિદાય છે એ રાજ્યની અંદર માવઠા સાથે થવા જઈ રહી છે એટલે કે છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટાં પડે તેવી શક્યતાઓ છે અને આ માવઠાના ઝાપટાઓ છે એ રાજ્યના અનેક જિલ્લાઓને આવરી લેશે એટલે કે અત્યારે જોવા જઈએ તો ઈશાનનું ચોમાસું છે તે દક્ષિણ ગુજરાતમાં સક્રિય છે એ સાથે ઉત્તર ભારતના પહાડો ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે તમામ પરિબળોને કારણે રાજસ્થાનના મધ્ય ઉત્તર ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન બહુ સર્ક્યુલેશન છે અને એની અંદર આઠસો પચાસ મોટા ભેજ છે જેને કારણે આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ પણ રાજ્યના અનેક જિલ્લાઓની અંદર હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે અને આ ત્રણ દિવસ જે માવઠાના વરસાદની શક્યતાઓ છે તેમાં સૌથી વધારે તીવ્રતા છે આવતીકાલે સત્યાવીસ ડિસેમ્બરના રોજ જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ જે વરસાદો છે એ રાજ્યના અનેક વિસ્તારોમાં પડશે જેમાં ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના જેટલા તાલુકાઓ છે તેમાં સૌથી વધારે તીવ્રતા રહેશે જેમાં ખાસ કરીને વાવ થરાદ હોય ધાનેરા હોય અથવા તો ઇકબાલગઢ કે અમીરગઢ જેવા વિસ્તારો હોય ઈડર વડાલી અને ખેડબ્રહ્મા જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે બાકી ઓવર ઓવર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા તમામ વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાંઓની શક્યતાઓ રહેલી છે એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો કરતા ભારે ઝાપટા છે એ પડી શકે છે મહીસાગર ને અરવલ્લી જિલ્લામાં પણ છૂટાછવાયા હળવા સામાન્ય પડે છે એ પડી શકે છે સત્યાવીસ સત્યાવીસ તારીખમાં અમદાવાદ ગાંધીનગરમાં પણ હળવા એકદમ એકદમ સામાન્ય છૂટા છવાયા છાંટા છૂટી અથવા તો ઝાપટાની શક્યતાઓ માની રહ્યા છે અમે એ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ખાસ કરીને તાપી નર્મદા એ સાથે ડાંગ અને વલસાડ જેવા વિસ્તારો છે એમાં પણ એકદમ હળવા સામાન્ય માવઠાની શક્યતાઓ રહેલી છે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની બહુ શક્યતાઓ નથી કચ્છના ભાગો છે એ વિસ્તારો ઉપર તો ઘાટા વાદળો છવાશે એકલ ટોકલ જગ્યાએ કોઈ જગ્યાએ સામાન્ય છાંટા પડે તો એ વાત અપવાદ રહેશે બાકી કચ્છની અંદર હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી સૌરાષ્ટ્રની અંદર

બે હજાર ચોવીસના રોજ મોડી રાત સુધીમાં આપણે આ સર્ક્યુલેશન આપણા ઉપરથી પસાર થઈ જશે અને આપણે સંપૂર્ણપણે આમાં મુક્ત થશું પણ ત્યાં સુધીમાં આપણે અનેક વિસ્તારોની અંદર માવઠાને કારણે નુકસાની થઈ શકે છે અને આ માવઠું પૂર્ણ થશે એટલી સાથોસાથ માવઠું પૂર્ણ થતાની સાથે જ ચોવીસથી અડતાળીસ કલાકની અંદર રાજ્ય રાજ્યમાં તીવ્ર ઠંડીનો પણ માહોલ જોવા મળશે ઠંડીની પણ ફરીથી શરૂઆત થાય તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ